Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રીજા અઠવાડિયાનો સોમવાર. આપણો દેશ આજે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરે છે. અબ્રાહમ શ્રદ્ધાના પિતા કહેવાય છે. જે પ્રભુ ઈસુ પર અખૂટ શ્રદ્ધા ધરાવે છે અને પ્રભુ ઈસુના પગલે ચાલવાની ઈચ્છા ધરાવે છે, તેમની પણ આકરી કસોટી થતી હોય છે. પરંતુ પ્રભુ આપણી હદ બહારની કસોટી નહીં જ થવા દે. તે હંમેશા આપણી પડખે રહે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય આઠ, કડી એકત્રીસથી બેતાળીસ.
પછી જે યહૂદીઓને ઈસુ પર શ્રદ્ધા બેઠી હતી તેમને ઉદ્દેશીને તેમણે કહ્યું,
જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે.
તેઓએ જવાબ આપ્યો,
અમે અબ્રાહમના વંશજો છીએ અને અમે કદી કોઈના ગુલામ થયા નથી. તો પછી તમે એવું કેમ કહો છો કે તમને મુક્તિ આપશે?
ઈસુએ કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ પાપ આચરે છે તે પાપનો ગુલામ છે. ગુલામ ઘરમાં કાયમ રહેતો નથી, પણ પુત્ર કાયમ રહે છે. એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો. મને ખબર છે કે તમે અબ્રાહામના વંશજ છો, તેમ છતાં તમે મને મારી નાખવા તાકો છો, કારણ મારી વાણી તમારે ગળે ઉતરતી નથી. મેં મારા પિતાના સાનિધ્યમાં જે જોયું છે તે કહું છું, અને તમે તમારા પિતા પાસે જે સાંભળ્યું છે તે પ્રમાણે કરો છો.
તેમણે સામેથી કહ્યું,
અબ્રાહમ અમારા પિતા છે.
ઈસુએ કહ્યું,
જો તમે અબ્રાહમના વંશજ હોત તો તમે અબ્રાહમને પગલે ચાલતા હોત, પણ તમે તો ઉલટા મને મારી નાખવા તાકો છો, મને જેણે તમને સત્ય સંભળાવ્યું છે. અબ્રાહમે એમ નહોતું કર્યું. તમે તમારા પિતાને પગલે ચાલો છો.
ત્યારે તે લોકોએ કહ્યું,
અમે કંઈ બે બાપના નથી, અમારે એક જ બાપ છે, ઈશ્વર.
ઈસુએ કહ્યું,
ઈશ્વર જો તમારો બાપ હોત તો તમે મારા ઉપર પ્રેમ રાખ્યો હોત, કારણ હું ઈશ્વરનો મોકલ્યો અહીં આવ્યો છું. હું પોતે થઈને નથી આવ્યો, પણ તેણે મને મોકલ્યો છે.
Sneh na Spandan,
આજે આપણો પ્રજાસત્તાક દિન છે. આજથી આપણે આપણા બંધારણ મુજબ જીવવાનું શરૂ કર્યું હતું, જે જીવનમાં અન્ય કોઈ સત્તાની દખલગીરી ના હોય. આજના શુભ સંદેશમાં ઈસુ આપણને એક ગુલામ તરીકે નહીં, પણ એક પુત્ર તરીકે જીવવાની રીત શીખવે છે. ઈસુ પ્રભુ પિતા પાસેથી આવ્યા છે. પ્રભુ પિતાએ તેમને આપણી પાસે મોકલ્યા છે. ઈસુએ પિતા પાસેથી જે સાંભળ્યું છે તે જ આપણને સંભળાવે છે. ઈસુની વાણીને સાંભળવાથી અને વળગી રહેવાથી આપણને સત્ય જાણવા મળશે કે આપણે તો પ્રભુના સંતાનો છીએ. આ સત્ય આપણને મુક્તિ અપાવશે. પ્રભુના સંતાનો હોવા છતાં આપણે પાપના ગુલામ છીએ. આપણે ઈસુને નરી આંખે જોઈ શકતા નથી, એટલે આપણને ઈસુ ઉપર શ્રદ્ધા બેસતી નથી. એનો અર્થ એવો નથી કે જેને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ તેની પર હંમેશા આપણને શ્રદ્ધા બેસે છે. ક્યારેક પતિ ઉપર શ્રદ્ધા નથી તો ક્યારેક પત્ની ઉપર શ્રદ્ધા નથી, ક્યારેક મિત્ર ઉપર શ્રદ્ધા નથી તો ક્યારેક ત્રાહિત પર શ્રદ્ધા નથી. આ શ્રદ્ધા ગુલામી છે. જેમાં શ્રદ્ધા બેસે ત્યાં એકદમ સ્વતંત્રતાનો અનુભવ થાય. વ્યસન, વાસના, વૃત્તિ ગુલામી છે. ઈસુ આપણને આ ગુલામીમાંથી મુક્ત કરે છે. એ મુક્તિનો આપણે અનુભવ કરવા ઈસુના સાનિધ્યમાં રહેવાની જરૂર છે. જેમ હું પ્રભુનું સંતાન છું તેમ સામેવાળી વ્યક્તિ પણ પ્રભુનું સંતાન છે. આ સત્ય મને જણાવે છે કે તે વ્યક્તિ મારો ભાઈ અથવા મારી બહેન છે. જો આપણે ભાઈ ભાંડુઓ હોઈએ તો આપણામાં દુશ્મનાવટની વૃત્તિ ના હોઈ શકે. આપણે અંગ્રેજોના ગુલામો હતા. ઈસવીસન ઓગણીસો સુડતાળીસમાં આપણે અંગ્રેજોથી આઝાદ થયા. શું હું આજે અંગ્રેજોને ધિક્કારું છું? જો મારો જવાબ હા હોય તો હું હજી સ્વતંત્ર થયો નથી. હું યાદોનો ગુલામ છું, ભૂતકાળનો ગુલામ છું, ધિક્કાર વૃત્તિનો ગુલામ છું. ઈસુને સાંભળવાથી, ઈસુનું સાંભળેલું પચાવવાથી આપણને સમજાશે કે હજી આપણે કયા કયા ક્ષેત્રોમાં ગુલામ છીએ. ઈસુ સાથે સંવાદ કરતા યહૂદીઓને ખ્યાલ જ નથી કે તેઓ ગુલામ છે. તેઓ તો એમ જ માને છે કે કોઈ પણ પરદેશીના હાથ નીચે ન હોવું એટલે સ્વતંત્રતા. ઈસુના સમયમાં તેઓ રોમનોના હાથ નીચે હતા. તેઓ રોમનોનો સ્વીકાર કરતા નહોતા. રોમનોને ધિક્કારવા એ તેમની ગુલામી જ હતી, પણ તેઓ સત્ય જાણતા નહોતા.
ઈશ્વર હે, ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બાર કાઢી લે ભીડમાં હું છું, બાર કાઢી લે ભીડમાં હું છું, દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોતાના ભક્તને કાજે, પોતાના ભક્તને કાજે, જો જો કરશે પ્રભુ ચમત્કારો, જ્યારે પ્રભુને, જ્યારે પ્રભુને ધાહુ નાખું, સાંભળશે પુકાર મારો, પુકાર મારો. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.
ઓ પોડી જાઉં નિરાતે ત્યાં તો, પોડી જાઉં નિરાતે ત્યાં તો, નીંદર ઉતરી આવે આંખે. એકમાત્ર હે, એકમાત્ર હે પ્રભુજી તું તો, નિર્ભય નિશ્ચિંત મુજને રાખે, મુજને રાખે. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. કેટ કેટલા લોકો બોલે, કેટ કેટલા લોકો બોલે, કોઈ બતાવો સુખનો દાડો અમારી ઉપર, અમારી ઉપર પ્રભુ તમારા પ્રસન્ન મુખનું તેજ ઉતારો, તેજ ઉતારો. ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બહાર કાઢી લે ભીડમાં હું છું, બહાર કાઢી લે ભીડમાં હું છું. દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું.
ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.